સગીરાનું અપહરણ કરનાર આરોપીને મુંદ્રા પોલીસે આસામ-નાગાલેન્ડ બોર્ડરથી ઝડપી લીધો. મુંદ્રા શહેરમાં રહેતા પિતાએ પોતાની સગીર દીકરીના અપહરણ અંગે વિજયકુમાર પંચા મંડલ સામે 21 જૂન, 2025ના રોજ મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર 941/2025 બીએનએસ કલમ 137(2), 87 હેઠળ ફરિયાદ નોંધાવી હતી. આરોપી વિજયકુમાર બિહારના મધુબની જિલ્લાના હઠાપુરના પરસાનો રહેવાસી છે. આ કેસમાં પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક વિકાસ સુંડા તેમજ નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાની સૂચનાથી મુંદ્રા પીઆઈ આર.જે. ઠુમરે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સને આધારે ભોગ બનનાર સગીરાને આસામ-નાગાલેન્ડ બોર્ડર નજીક સિમલુગીરી ખાતે હોવાની બાતમી મળી હતી. પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી પાસેથી રાજ્ય બહાર તપાસની મંજૂરી મેળવી મુંદ્રા કડી પોલીસની ટીમે સગીરાને સિમલુગીરીથી સુરક્ષિત રીતે શોધી કાઢી આરોપી સહિત મુંદ્રા પરત લાવવામાં આવ્યા હતા. સમગ્ર ઓપરેશનમાં મુંદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ આર.જે. ઠુમર સહિત ડીકે વાઘેલા, દિનેશ ગોહિલ, સંજય ચૌધરી, રોહિતગીરી ગુસાઈ, મુકેશ ચૌધરી, મેહુલ ઠાકોર, અમિત સાધુ અને એલસીબીના સુનિલ પરમાર સહિતની ટીમે નોંધપાત્ર કામગીરી આપી હતી. આ કેસમાં મુંદ્રા પોલીસે ઝડપી કાર્યવાહી કરી એક સગીરાનું જીવ બચાવી સરાહનીય કાર્ય કર્યું છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.